હાય અને હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મારા બ્લોગમાં ફરીથી આપ બધાનું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ લગ્ન લઈને બેનના નેના. જોતા રહેજો વિડીયોમાં, આપણે તમને બતાવશું. આપણા ઘરે આવ્યા છે મહેમાન એરિયા મયુરસિંહ. જો ચા પાણી કર્યા અત્યારે જો નહીં હાલે ક્યાં ખાઈ લીધું નહીં? તમે બધા ખાધું કઈ કે તો શું આમ આમ કરી દે ટાટા ક્યાં આમ આમ કર ટાટા. ચાલો દોસ્તો, આપણે મળશું આગળ વિડીયોમાં, જોતા રહીજો. બતાવ. હે હાલો દોસ્તો, આપણે આ શર્ટ બદલાવી નાખ્યો છે, કારણ કે કહેતા હતા કે લગ્નમાં જાય છે એટલે પાછળ લાલ છાપા મારશે, એટલે આપણે શર્ટ બદલાવી નાખ્યો. આવો કલરિંગ પહેરી લીધો. જોવો કેવો લાગે. આપણે પસંદ આવે તો કોમેન્ટ તો બંધ રાખી છે, પણ આપણે લાઈક કરી દેજો એના બદલે, એટલે આપણે એમાં આવી જાય કે વિડીયો ગમ્યો એમ. એ આમ જો પાછળ ઓ તો ચાલો મળીએ આપણે આગળ.
કેટલે પૈસા ફેરવા હે કે આ ભલે ભલે ભોગો જાય.
આઠ વાગ્યામાં બધાને મોકલી દેવા છે.
હા, એમ નહીં, પછી દસ વાગે નવ વાગે પછી એમ કે હું નથી નવરો, તો એ જાણે ભેગું ન થાય.
અહીંયા જઈને બેહવાનું છે બધા. હતું કલ્યાણ મસ્તો. હાલો આ મોટી એક એકાવન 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 રૂપિયા દે.
નાનકડો વાંહે બીજા ઓલું અહીંયા હોય.
કંકોત્રી બે હરખી જ હોય એમાં.
બે હરખી જોઈએ કંકોત્રી.
કાંઈ નામ અલગ ન હોય. કંકોત્રીમાં એક જ હરખું જ નામ હોય બધી કંકોત્રી. એટલે આ મેં રાખ્યું ને
હરખી.
જો આ મોટી રાખ્યું તો
ઈ ઈ જ હોય.
આટલું તો મેં આ કાગળ બાંધ્યો.
માથે કાગળ માથે કાગળ રાખ્યું.
પૈસાઓને છે ને
મારા દિવસ વાળા માણસ બીજા હોય ને તો તમારા બગડાટી બોલાવી નાખે. મારે સીધા બીજા અરે.
મારા જેવા હોય તો ભૂકા કાઢી.
તો તમારે અત્યારે.
ધડબડાટી બોલાવી
હા.
વયા ગયા હોય ત્યાં તમારે ઘરે તેડવા જવું.
પિતૃ કાર્યમાં ન હાલવા દે એવો માણસ.
વયા જ જાય ઘરે.
લખાયું જો પૂરું ન આવ્યું તો બે કામ.
એ આપણે આપણી સેફટી છે. એ તો તમે દો એટલું પેક કરે ન હોય તો એ શું કરવાનું? બેહવાનું. અને ઓમ તો મોટી મોટી ફેક્ટરી તમે ક્યાંય રખડતી
આવે જ છે, આવે.
જીનપરામાં ગયો તો શું?
કોણ? પડખે આવતી રહ્યો આમ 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 બે ને જગ્યા ઘણી છે, સરખું બેવાય એમ. એના માટે બે થેલી લઈ લેજે ફાયદા.
ત્યાં હેઠે રાખીએ.
અહીંયા મોટા રાખો, એની ઉપર લગ્ન રખાય.
અહીંયા રાખજો, અહીંયા રાખજો. પેલા લીધેલું છે. પાછી આવું.
તમે અંદર બે નથી પણ કેટલા છે?
સારું કામ કોઈ દી ન કર્યું એટલે.
નાકી મામા આવ્યા હો કઈ.
આવ્યા?
મહેશભાઈ, નાકી મામા આવ્યા.
છ જણા સીટ થઈ જાય બે બે માં.
તો બીજા બે ગોતી આવો.
આમ જો મહેશ તો હાલીને હાલ્યા જવાની એના કરતા અહીંથી લઈ જવાની આ.
પેલા તો થાપા
થાપા જાય ને જાય તો.
તો થઈ જાય પણ
એ જોડી.
તો હવે પછી આ મોટી લાઈટ પણ ઓલા હાઈવે માં ચડે ને એટલે કાંઈ દેખાતું નથી. લક્ઝરી કાર થાય. વાગી ગયા અગિયાર બે વાગ્યા, છ સાત વાગ્યા લગી તો આવ્યા હતા. હા.
હાલો દોસ્તો, અત્યારે આપણે છીએ બંનેના ઘરે. આ એમનો ભાઈ, આ ઘર જેવો આપણે. બીજા બાર લોકો બધા બેઠા છે, જોઈ શકો છો તમે. ચાલો આપણે મળીએ આગળ વિડીયોમાં, જોતા રહેજો. હાલે જેકા. તો હાલો દોસ્તો, જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો આપણે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા અવનવા વિડીયો આવતા રહેશે. હજી લગ્નનો વિડીયો બાકી જ છે, તો આપણે એ પણ ચેનલમાં આવશે, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળશું એક આગળ નવા વિડીયોમાં. ચાલો ગઈ. બાય.